જોઈ લ્યો અમારે મરઘા કડકનાથ. એ કડકનાથ તો નથી, પણ એવા આવે સીલ જેવા કાળા, બહુ ભારી આવે. ઈંડા જબરા જબરા મૂકે. જોઈ લ્યો અમારે આવ્યા આલિશાન. એને આલિશાન વસેરો આવ્યો દોડવા. ઈ હે વીહ એકવીસ મહિનાનો કેવડો હોય તો બહુ આપણે તારીખ એની લખેલી નથી મોબાઈલમાં, ચોપડામાં લખેલી છે ઘરે. કપારમાં પટ્ટો હોય અને વાહિલા બે પગ વ્હાઈટ, દેવમણી બારે રૂપાળો થઈ ગયો. બ્લેક બ્લેક બહુ જોરદાર. કટમાં ભારી હોય કાયમ, કટમાં ને પાવરમાં જ હોય પાછો અમારે. એને કાયમ આને કોટિયું જરાક લાંબુ કરજો, કઢવે જાય નહીં, દોડે ભારી. માનું નામ હે તેજ રૂપ, બાપ કનૈયો હે. એની માના પાછળના બે પગ વ્હાઈટ છે ને કપારમાં ફૂલ હે. આ કોઈને જોતો હોય ને તો એ કહેજો ભાઈ, એમ સેલ પણ કરવાનો હે. એને વેચી નાખવો એવું કંઈ નથી. સે હાંડ ઘોડા જેવો અને બહુ ભારી ઘોડો થાય. આપણે પછી જાજા હે એટલે દઈ દેવાનો હે ને કોઈને જોતો હોય તો મોબાઈલ નંબર છે આપણે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. કટ ને કાન ને બહુ મસ્ત ઘોડો મસ્ત થાય. આપણે શું પછી ઘણા હે, કપારમાં ફૂલવાળો હે, પચકલિયાણ હે, નુકરો હે, હજી એક કપારમાં ફૂલવાળો હે દિલબાગ. એક હમણાં અભિજીત હતો તો અભિજીતને તો લગાડ્યું તો આપી દીધો. અને આ પણ જોતો હોય તો કહેજો કોઈને, હાંઢ ઘોડામાં જોતો હોય ને તો દેવાનો હે, પણ એમ કંઈ હાવ થોડીક કિંમતનો નથી ભાઈ. હાચવતા હારો હોય ને કિંમત દેવા હોય ને તો દેવો, નકર નથી દેવો. જોઈ લે હાલે પણ એમ બટ ને પાવર, હજી તો આદત છે. બાપને તરફથી તુફાનનો ભાઈ થાય, માં અલગ છે, માં પણ એની બહુ ભારી છે. તે જ રૂપ છે અમારી. એમ હોજોય ભારી પાછો, એનો હોજોય ભારી. એટલે હમણાં અમારે ગીર માતાઓને હાવ લહેર્યું થઈ પડ્યું. મકાઈ થઈ ગઈ ને ઘણી, કે મકાઈ એટલે હવે જમાવટ થઈ ગઈ ને કે મકાઈ હવે ખાય, ન કરતો ઓસેરી ભાવતી હતી. ઓલું લીલું બહુ ખાય, એને માપીએ, એને એને માપીએ જે કાઢ લે એમાં થોડી એને કઈ લોટકા બહુ થઈ જાય પછી. અટાણ મોકરો કરવા ગયો ઓલો છે ને મહાકાલ, મહાકાલ અટાણ મકાઈ ખાઈ લઈએ ને ગાયું એટલે એમ પૂરે મૂકી ઓલામાં ગાયું ફેરો જવા દીજો. અને હાંજી પાછો નાખવા અટાણે મહાદેવના કોર પૂરે દીજો. ગાયું ખાઈ લઈએ ને તાર હાંજ લગ રહેવા દેવા છે ચાર પાંચ વાગે, એમાં કોઈ ખૂટ હોય તો ખબર પડે. જો આમાં એક વાસણો હતો એ આપણે પછી દઈ દીધો, એના કે રાજુભાઈ લઈ ગયા. આનો દીકરો હતો, બહુ ભારી હતો, આપ દૂધ ભારી કરે. પહેલો વેતર વ્યાણી તો દોઢક વર્ષથી વ્યાણી, હજી તો ફરી નથી. અને દૂધ પણ ભારી કરે. નહીં લ્યો, અમારે માતા ઊભી છે મધુ અને કાવેરી. જઈ લ્યો, મધુ ને તો બાધું જ છે. અને સેટ સેટિયું રાખવી. જ્યાં વાસળો હતો એને આપી દીધો. પછી અહીંયા અમારે પાણી આવે પીવાનું ઓટોમેટિક, જે પીવું હોય તે મોજમાં હોય તે પી લે. ત્યાં જો આ પાડોશી મીંદડો આવે ને બિચારીને પકડી હતી, એક મહિનો દીથી એને હેરાન થાય. કારણ કે આપણે કહીએ કે આપણે પાપ લાગે, આપણે એ વસ્તુ પારીએ ને એટલે આ એમાંય આપણે પાપ લાગે. કારણ કે આને આ મીંદડું પકડ્યું તો હવે આ બિચારી કામ કરે, એક મહિનો દીથી એને એને છે જાળવાના જે રખડેવાની કંઈ ઈલાજી ન થાય. ડોકમાં પકડી હતી હોજો આવે ગો, જીવતી નત ને મરી નત એવું કે આ મીંદડા પારીએ એટલે ઈ થાય. લઈ લે પછી આવે અમારે તુફાનની માં, એને કે અમારા ફાર્મની આન બાન ને ચાન આવી આલિશાન. એને કે આલિશાન નામ છે તુફાનની માં હે. લોટકી બહુ થઈ ગઈ. એને કે આ હાજી અલા હાજી અલી હે ને કોરડાવાળો બનાસકાંઠામાં ગયા, ત્યાંથી આવી વસેરી હોય ને કે ત્યાંથી આવી તે સાત આઠ વરસ પહેલાં, એને સાત આઠ વરસ પહેલાં આવી. બહુ ભારી આમ પટ્ટો બટ્ટો બહુ ભારી રૂપારો, દેવમણીને કાંઈ ઘટે નહીં. બે આગલા પગમાં પદમ હે, કેમ લક્ષ્મી કદમ હોય એના નજી બે પગમાં પદમ હે. અમારે તુફાનની માં છે. અને મહાદેવ બતાવ્યો એને કે મહાદેવ અમારે બતાવ્યો આમાં જબરી ઘોડી પણ ઘોડી જબરી, એ બહુ દોડે નહીં એટલે તમારે તુફાન આરહું થયો જરાક. જોઈ લે, ધીરે ધીરે હાલે. પછી ભાઈ કોઈને ઓલું ઓસ્ટ્રિયા જવું હોય ને, ઓસ્ટ્રિયા તો ખરેખર ગા જેવું હે. એમ કાલે જો નવ જણાને પૈસા ભર્યા સિત્તેર સિત્તેર હજાર રૂપિયા. બે લેડીઝ છે, એમાં એક મારા હારાની ઘરવાળી છે અને એક આપણે આમ રાજકોટની છોકરી છે, હે આપણા મેરની છે. અને ચાર ના સાત છોકરા છે. નવ જણાને પૈસા ભર્યા, એ નવ જણાના એટલે તમારે કોઈને જવું હોય ને તો ઝડપ કરજો, પછી એમ પૂરા થઈ જાય. હજી હજી એક ચાર પાંચ આવવાના હે, કારણ કે આપણે એના વરે અમુક અમુકના નામ લઈએ કે આમાં જાય તો વરે ઓલું થાય. એટલે ખરેખર ગા જેવું હે ને. ઓલા એક અમારે કેનેડામાં રિજેક્ટ થયા હતા ને, એ પાંચ છોકરા તો હે એમાં, એને કે પાંચ જણા ઈ હે. એટલે કોઈને જવું હોય તો ખરેખર ભાઈ ગા જેવું હે. ઉમાં ઉંમર છે વીસ વર્ષથી અડતાલીસ વર્ષ, એમ તો પંચાવન હલવે ને ઓગણી હોય તો હલવે લઈએ, પણ ઘટતા હોય એટલે કીએ ચેલે હલવી નાખે, હાલે ખરી. અને એમાં પગાર છે એકવીસો ને પિસ્તાલીસ યુરો ને એ ગેરંટી વાળો, જમવાનું આપતા નથી એ ગેરંટી, રૂમ આપે. પછી તમે ત્યાં પૂગી જાઓ એટલે તમને તેડવા પણ આવે, નહીં આવે ને એનો માણસ તેડી જાય ને. બધાયથી બેનિફિટ એ છે કે ભાઈ મેન ફાયદો એ કે ત્યાંનો વેરહાઉસનો માલિક છે ને એ આપણો ઇન્ડિયનનો હોય, એને ઇન્ડિયાનો હોય. હજી આપણે એને જ પૂછ્યું ઇન્ડિયામાં ગુજરાતનો હોય કે ક્યાંનો, નેવું ટકા ગુજરાતી જ છે. ત્યાં કીધું બધા હિન્દીવાળાને ભૂટક છે ગુજરાતી. એટલે ખરેખર એ ગા જેવું હે. લેડીઝ હોય તો લેડીઝ ને જેન્ટ્સ હોય તો જેન્ટ્સ, ગમે હાલે. ઓગણીસથી પંચાવન વર્ષ સુધી એમ તો હાલે, કારણ કે એટલી જ એટલી ઉંમરને હલાવતા હોય, આપણા દેશના હોય ને એટલે. પણ એ કે કામ કરે એવા જોઈએ, લેડીઝ ઓર જેન્ટ્સ બે. અને રૂપિયા એમાં પહેલાં સિત્તેર હજાર ભરવા પડે કાગળિયા આપો એટલે. પછી એક લાખ રૂપિયો ઓફર લેટર આવે તાર, વર્ક પરમિટ આવે તાર એક લાખ ને ચાલીસ હજાર. બાકી વિઝા ને એગ્રીમેન્ટ ને એર ટિકિટ ને વીમો ને બધું આવે ને એ પછી જ દેવાના. એમાં તમારા પૈસા ન જાય, પૈસા જાય એની જવાબદારી અમારી. કદાચ તમારા કિસ્મત નબળા હોય તો ન જઈ શકો એવું બને. જો કે એમાં રિજેક્શન આવતું નથી, ઇન્ટરવ્યૂ બિન્ટરવ્યૂ કાંઈ છે નહીં, એટલે એમાંય કંઈ એ કંઈ પીડા નથી. બાકી તો કોઈના કિસ્મત નબળા હોય તો ભાઈ આપણે નોય મોકલી શકીએ એકને. હજી તો એને મોકલા એમાં કીધું કે કોઈ રમભાઈ ત્યાં પછી એવો નિયમ છે કે એક આવે તો એક, બે આવે તો બે ને પાંચ આવે તો પાંચ. જો અમે કાલ નવના કાગળિયા મોકલ્યા ને એ સીધે સીધા મોકલી જ દઈએ, પૈસા મોકલ્યા એટલે. કાગળિયાને વાતું તો એમ ત્રીસક જણાવના ફોન આવ્યા, પણ ભાઈ જે પૈસા દિયો અને રજિસ્ટર કરાવો ને એ જ હાસા, બાકી તો શું રોગ્યું વાતું કરવી. અને ઘણા બધા હે ને એમાં તમે ત્યાં પૂગી ગયા પછી ઓલું ટીઆરટી કાર્ડ મળી જાય ને એટલે ઘરવાળીને તેડાવી શકો, ઘરવાળીને ને છોકરાઓને એમાં બે અઢી લાખનો ખર્ચો આવે ને તેડાવી શકો, અથવા તો ઘરવાળી ગઈ હોય તો ઘરવાળાને ને છોકરાઓને તેડાવી શકે. પણ બને ત્યાં લાગે ઘરવાળાઓથી જ મરથી જવાય, એટલે પીડા નહીં. અને બે જણાને જવું હોય તો જવાય. આમાં અમે મોકલ્યા ને એમાં એના ઘરવાળાને એક ભાઈને જવું હતું, એટલે મેં ના પાડી કે ના ના ભાઈ બે જણા ન જાવ, ઘરવાળીને એકને મોકલો ને.
એટલે તમારે બે જણાને પૈસા ન બેસે, કારણ કે આપણે એમાં પૈસા તો જડે, પણ છતાંય કોક માણસને આપણે ઝાઝા પૈસા જતા હોય તો કાં કરો, સલાહ દઈએ ને ભાઈ તું ઘરવાળી પૂગી જાય પછી ઘરવાળીને કહેજે ત્રણ ચાર મહિને તેડાવી લે તને. એટલે એવું જોઈએ ભાઈ, આપણા પૈસા વાટું થઈને કોકને ન હોવરાવી દેવાય. આપણા થોડાક પૈસા થોડાક હવાર થારું એ માણસને લાંબુ હાલે ને આપણે કોઈને કંઈ ખાઈ જવાની જરૂર નથી. જો આમ કરોડોના ઘોડા દઈ દીધા, અમારી માતા ઊભી એટલે અમારી આન બાન ને ચાન હે આલિશાન. એટલે પુષ્કરમાં પણ હાથમાં નંબર લઈ આવી, એને પુષ્કરમાં હાથમાં નંબર લઈ આવી, આવે તો પહેલો બીજો પણ દીએ નહીં આપણે ખેડૂત દીકરાઓને, કારણ કે આપણે કડકાઈમાં હોય. બીજા નંબરમાં એને જરાક પગમાં ટોસોય નાની હતી ને તેથી લાગી ગયું હતું, ન્યાય જરાક વાળ નતા આવેલા, એટલે એમ એ ન દે. આપણે હાથમાં દીધો તો એ ઘણું. જો અમારે તુફાનની મા પચકલ્યાણ, બાપ પચકલ્યાણ, તુફાન પચકલ્યાણ. અને ત્યાં તમે ગયા પછી હે ને તમારે ઓસ્ટ્રિયામાં પાંચ વર્ષે નાગરિકતા પણ મળી જાય. તો એ પણ ગાજ એવું હે ભાઈને રૂપિયા પગાર પણ બે લાખ પાંચ હજાર નવસો ને વીસ થાય અટાણે, એકવીસો ને પિસ્તાલીસ હે ને છન્નું રૂપિયા ભાવ હાલે, એમાં કંઈ રૂપિયા વધઘટી થાય. આપણો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. રામભાઈ સિસોદિયા નામ છે, ગાયું ઘોડાવાળા અને રામલખનવાળા. અમારે હાવજ રામલખનમાંથી લખન હે ને લંગડો થયો હતી, જુનાગઢ લઈ જાવો જોઈએ એને. જુનાગઢ હવે આ સોમવારે લઈ જાવો એને, કારણ કે લંગડો હજી ડૉક્ટરને બોલાવ્યો બે વાર, ઇન્જેક્શન મારી ગયો પણ મેળે નતા આવ્યો, એટલે હવે એને જુનાગઢ લઈ જાઓ ને જુનાગઢ લઈ જાય ને એટલે તો બોલેરામાં સડે ને એટલે ધુઆ ફુવા થઈ જાય અને પાછા એ બે ભેરા જ જોઈએ, નીક નીકળ્યા ના હાલે એમ મૂંઝાણા અમે, કારણ કે લઈ જાય ને એટલે તો અમારી મહિના દીની નોકરી વહી જાય, એવા પાછા ખીચકાઈ મારી જાય. તો ભાઈ આજે આવવું હોય તો ખરેખર ગા જેવું હોય. અને એ કાલે જો નવ જણાને પૈસા ભરી દીધા, તમારા પૈસા ન જાય ને એની ગેરંટી. અને જવાનું એ ત્રણથી ચાર મહિનાનું કે, હું તો છ સાત મહિનાનું કા. અને રૂમ આપે રહેવા, જમવાનું આપતા નથી, આ છે બનાવવાનું, નકરી ગમે દેહમાં આપણે પગાર ઓછો આપે ને એ કહે કે અમે જમવાનું દો ને જમવાનું ન દે. પછી અનબેનિયા પણ હે, એનો અલબેલિયા કે એવું નામ હે, અનબેનિયા. પણ એમાં પૈસા જાજા હે ને પગારના લાખ રૂપિયાના આજુબાજુ હે, એંસી હજાર લાખથી એમાં ન જવાય ભાઈ. આ ઓસ્ટ્રિયા ગા જેવું હે એવું. હા ભાઈ, જે માતાજી. બીજું હું એ વાર ના કે જવું હોય તો ફોન કરજો. આપણે કંઈ તમારે ખાઈ નથી જવા કે તમને કંઈ દગો નથી કરવો. દગો કરવા વાળા ત્યાં ઘણા બેઠા બધી ઠેકાણે. આપણે જો આમ ભગવાન દીધો ફાર્મ બામ, ઘોડા ઊભા ને ગાયું ખાય લઈ રહ્યું છે. આમ મકાઈ એવી છે અમારી પાલટીને બધી મકાઈ જડાય. અને જે માતાજી, બીજું કામ ભાઈ.